સોળ નવેમ્બર રાષ્ટ્રીય પ્રેસ દિવસ, લોકશાહીનો ચોથો સ્તંભ એટલે કે મીડિયા. સોળ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલ સભા હોલ ખાતે પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય ઉપર પત્રકાર મિત્રો સાથે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે રેન્જ આઈજી સંદીપસિંહ અને મુખ્ય અતિથિ તરીકે આઈએએસ ઓફિસર મમતા હિરપરા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પત્રકારો સાથે તેમના અનુભવોને વાગોળ્યા હતા. સાથે જ પત્રકારો માટે સામાજિક દાયિત્વ અને સ્વતંત્રતા કેટલી જરૂરી છે તેના વિશે ચર્ચા કરી હતી.
સોળ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેના ઉપલક્ષમાં આજ રોજ વડોદરા પ્રાદેશિક માહિતી નિયામક કચેરી દ્વારા વડોદરાના પત્રકાર મિત્રો માટે પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે Inspector General of Police Vadodara Range I G Sandeepsinh તેમજ મુખ્ય અતિથિ તરીકે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા વડોદરાના પ્રેસ મિત્રોને પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય ઉપર પોતાના અનુભવ વાગોળ્યા હતા. ત્યારે વડોદરાના પત્રકારોની સરાહનીય કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના જૂની કલેક્ટર કચેરીના ધારાસભા હોલ ખાતે પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય ઉપર વડોદરાના પત્રકાર મિત્રો માટે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે ભારતીય પ્રેસની સ્વતંત્રતા અને જવાબદારીના સન્માન માટે નક્કી કરવામાં આવ્યો છે. પ્રેસ એ લોકશાહીનો ચોથો સ્તંભ છે અને આ દિવસ મીડિયાની ભૂમિકા વિશે જાગૃતિ ફેલાવવાની તક આપે છે. આના દ્વારા પત્રકારત્વનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. રાષ્ટ્રીય પ્રેસ દિવસનું મહત્વ એટલા માટે છે કે આપણે મીડિયાની સ્વતંત્રતા અને તેના કર્તવ્યની યાદ અપાવે છે. આ દિવસ પત્રકારત્વના ક્ષેત્રમાં નિષ્પક્ષતા, અખંડિતતા અને જવાબદારીની જરૂરિયાત સમજાવે છે. સાથે જ તે સમાજમાં જાગૃતતાનું નિર્માણ કરે છે, પ્રેસ તરીકે કાર્ય કરે છે. લોકશાહીના મજબૂત સ્તંભ. આ દિવસનો હેતુ મીડિયાના અધિકારો, ફરજોને સંતુલિત કરવાનો છે. પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું મુખ્ય કાર્ય ભારતીય મીડિયામાં નૈતિકતા અને જવાબદારીને પ્રોત્સાહિત અપાવવાનું છે. વધુમાં પ્રેસની સ્વતંત્રતાનું રક્ષણ કરે છે અને પ્રેસ સંબંધિત ફરિયાદોનું નિરાકરણ કરે છે. કાઉન્સિલ પત્રકારોને માર્ગદર્શન અને સહાય પણ પૂરી પાડે છે.
રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે સોળ નવેમ્બરના રોજ અ, વડોદરા અ, માહિતી ખાતા દ્વારા અ, તમામ મીડિયાના મિત્રો સાથે અ, પ્રેસની અગત્યતા બાબતે તેમજ લોકતંત્રમાં અ, મીડિયાનો જે ફાળો છે તે બાબતે અ, કાર્યક્રમમાં હાજરી આપી અ, તમામ મીડિયાના મિત્રો સાથે મીડિયાની સકારાત્મક ભૂમિકા તેમજ તેમનો દેશના વિકાસમાં શું રોલ છે તે બાબતે ચર્ચા કરી. તમામ મીડિયાના મિત્રોને રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનો રોલ ખૂબ જ અગત્યનો છે. આપ આપના કાર્યમાં સારી એવી કામગીરી અને પ્રગતિ કરો તેવી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.